અલ્યા મારું ઓળશું આ ભોડાળે ડોબું ચો ખોયું છે. આ બે વાણી હવારની ખોઈ છે ને આખા ગોમણ ખેતરમાં હું તો રખડી રખડીને થાક્યો, પણ તે ભેંસ જડતી નહીં. પણ મારા ઓછાને કોઈ ખબર જ પડતી નહીં. બસ આખો દાડો મોબાઈલમાં મોઢું ઘાલીને મચીડ મચીડ મચીડ, ડોબાની કોઈ વર રાખતો છે નહીં. અને એક બાજુ આ વરસાદ આવે એવું થયું છે ને હવે હું આ ભેંસ ચો ગોતીશ? લાય પણ કદાચ હમણાં જવા તો દે. અલ્યા તારી મારું ઓળશું ભેંસ તો હું એ હું જ સરવા મેલી હતી, પણ કોઈ ખબર પડતી નહીં, કોઈ ઉઠાઈ ગયું શું? પણ ના ના, ભેંસ તો કોઈ ના ઉપાડી કે તો મારું ઓછું ભેંસ જી ચો. એટલે આ તારી પેલી મકા તો મારો કાકો આવ્યો છે. એટલે આ મારું ઓછું સોપ ફેર ગોતી ગોતી ખાચો, પણ ચોય ભે મળે એમ નહીં. હવે શું કરવું મારે કોઈ ખબર પડતી નહીં. પણ લાય આ બગાના ક્ષેત્રમાં જવું, કદાચ જો એના અહીંયા કોઈ વાડ બાડ નહીં ક્ષેત્રમાં આડી કરતો, એટલે કદાચ જો અહીંયા સરતી હોય તો લાય મને અહીંયા જવા દે. કદાચ જો આ તો વળી ચડી જાય, કોઈ નક્કી નહીં. અલ્યા કાકા ચો જોશો તમે આ મકા? ના ના, તારી હગઈ જોવા જોશું. હેડ તું એ. અરે કાકા પણ ચમ તમે આમ દોઢું બોલો છો? ના ના, હું એક હવારાનો એક તો હોય ચો ભેંસનો હતો પતો નહીં, હવારાનો ગોતી ગોતીને થાચો છું અને તું એ પાછો ડાયલોગ મારે મારો ઓળશો. હવે તું એક કોમ કર, તું પેલી મકા જા ને હું જઉં છું પેલી બગાના ક્ષેત્રમાં પેલી મકા જોવા. હેડો કાકા, મુએ હારે આવો, આપણી બે મકા જઈને ગોતા હેડો. ના ના, હારું હારું, તમે હેડો તાણ, મારા મગજ વગરના ડાયા છોકરા હેડો તમે. આ દસ દાડા ખાલી વરસાદ ખસી જોત ને વાલા તો ઈડાન બેડા બધું વવડાઈ જોત ને વરફ થઈ જોત ને કેવું મસ્ત થઈ જોત. પણ મારું ઓછું આ કેવું વરસાદના કારણે કેવું લીલું છે ઊભું છે. આવું તો કઈ શેડમાં બગીચામાં ના હોય, પણ ખાલી દસ દાડા વરસાદ ખસી જોત ને તો એડા ધાન બધું બગાના ખેતરમાં વવડાઈ જોત. ચમ સો બગા વચ્ચે તારા નવરા પડી જશો તો આખા સિત્તેર સોફેર આમ સગડોળની ગોળ ઓટા મારો છો. જો ભાઈ ગટુ, મારું ખેતર છે, હું ઓટો મારું કે પછી ઊંધો પડ્યું કે પછી આલુટું, તમારે કોઈ લેવા દેવા નહીં. અને તમે ચમ હોય બાપ બેટો બે આયા છો? હવે નાના બગા રીશે ના બળો અને મારી વાત હોભળો કે મારી એક કાબરી ભેંસ ખોવાણી છે, તમારા ખેતરમાં આવી છે હોય? જો ગટુ, એ કાલી કે કાબડી એકને કોઈ મોય કોઈ હું તમારી ડોબાની વર રાશી નહીં બેઠો, સમજ્યા? વાત કરો છો તે. કાકા આ તો અમે દોઢું બોલે છે, ઓને તો ચો બોલતો જ આવડે છે. એ તું તો બંધ જ થઈ જાય હો, ના કે હમણાં એકથી લાકડી એક ટુકડો ઉગમણો અને એક ટુકડો આઠમણો પડ્યો છે તારા મનમાં, સમજ્યું? એટલે કોઈ હું બટ્યાકું બીજું નહીં, તમે મને ઉછેડી મેલશો, વાત કરો છો તે. અહીંયા ગટુ ઓને તમે સમજાવો તો એ સારી વાત છે.
એટલે ભોડાળ બંધ થઈ જાય. એક તો હવારનું ડોબું ખોઈને બેઠું છે ને પાછું મગજની પથારી ફેરવે છે. એટલે વભળો બગા, તમે મારી વાત, મારે એક ભેંસ ખોવાની છે તો આટલામાં ચો આવી છે, હું તમને એમ પૂછું છું. હવે એવું ગટુ તેડી મેં મેં ના વો દિમાગ નહીં હે. એટલે મેં તને કીધું ના કે હવે હું વર રાશિ નહીં બેઠો તો તું વારા ઘડી એનો એ પ્રશ્ન કરે છે યાર. બગા, ઊંધું ના બોલો ને, હમણાં એની લાકડી ઊભા બેડાની પાઈ ભરીશ તમારી હોય રહી, તમને તમને અડશે પાછું. એને ગટુ એવું છે એમ ને, લ્યો તાણ પછી. લે દેવામાં તો વાર રાખતા જ નહીં પાછું.
ઓ બાપા રે, મારી નાખ્યો. અહીંયા ગટુ એ તને તો ખબર જ નહીં પડતી, તું હાસનું છોડી છે યાર.
એ કાકા, એ હો મરતો ને પેલી આપણી ભેંસ શરીર જુઓ. હડો આપણે તું લઈને આય, પછી હું આવું, પછી તારી વાત. બગો તો બોલે એવા જ નહીં રહ્યા હવે.